પોરબંદરમાં અનેક પક્ષીપ્રેમીઓ તેમના ઘરમાં અને ઘર પાસે ચકલીના માળા રાખે છે, જેમાં અનેક ચકલીઓ વસવાટ કરવા આવે છે ત્યારે છાયાચોકી નજીક અભયારણ્ય પાસે આવા જ એક ચકલીના માળામાં મૂકેલા ઈંડાને ખાવા માટે કેટ એટલે કે બિલ્લી પ્રજાતિનો બિનઝેરી સાપ પહોંચી ગયો હતો. સ્થાનિકોની જાગૃતતાના કારણે તાત્કાલિક સ્નેક કેચરને જાણ કરવામાં આવી હતી અને ઈંડા બચી ગયા હતા. પોરબંદરના છાયાચોકી નજીક ગ્લોબલ હોસ્પિટલ પાસે હનુમાન મંદિરવાળી ગલીમાં સ્થાનિકો રહેવાસીઓ દ્વારા પક્ષીપ્રેમને લીધે દિવાલ ઉપર ચકલી વસવાટ કરે તે માટે અનેક માળા લગાવવામાં આવ્યા છે અને આ માળામાં ચકલીઓએ વસવાટ કરવાની સાથોસાથ તેના પરિવારનો વ્યાપ વધારવા ઈંડા અને બચ્ચા પણ મૂક્યા છે. ત્યારે સાંજના સમયે મહિલાઓ બહાર બેઠી હતી ત્યારે અચાનક જ બાર ફૂટ ઊંચી દિવાલ પર રહેલા એક માળા પાસે સાપ પહોંચી ગયો હતો અને તેને વીંટળાઈને અંદર જવાની કોશિશ કરી રહ્યો હતો. આથી સ્થાનિકો દ્વારા સ્નેક કેચર વિમલભાઈ સોલંકીને જાણ કરવામાં આવતા તેઓ તાત્કાલિક દોડી ગયા હતા અને તેમણે આ સાપનું રેસ્ક્યુ કરી પક્ષી અભયારણ્ય ખાતે સોંપી દીધો હતો. તેઓએ જણાવ્યું હતું કે મુખ્યત્વે ગ્રામ્ય પંથકમાં જ વસવાટ કરતો કેટ એટલે કે બિલાડી પ્રજાતિનો આ બિનઝેરી સાપ છે, જે શહેરી વિસ્તારમાં ખૂબ જ જવલ્લે જ જોવા મળે છે. મુખ્યત્વે વૃક્ષો, ઝાડ, લીલોતરીમાં વસનારો આ સાપ નિશાચર છે. દિવસ દરમિયાન આરામથી પળોમાં ગૂંચળું વરી ઝાડીઓમાં કે પથ્થરોના પોલાણમાં કે મૂળિયાના પોલાણમાં પડી રહે છે. વૃક્ષો ઉપર ખૂબ જ સરળતાથી ચડી શકવાની ક્ષમતા ધરાવે છે. મોટાભાગે આ સાપ ઝાડ ઉપર વધુ જોવા મળતો હોય છે અને તેમની પ્રજાતિ પણ આ વિસ્તારમાં ખૂબ જ ઓછી જોવા મળે છે, જેથી સામાન્ય રીતે જોવા મળતા આ સાપોથી દુર્લભ સાપ છે. ગરોળી પક્ષીઓના ઈંડા, કાચિંડાને ગૂંચળાવીને મારી નાખે છે. પોતાની પૂંછડી લાંબી હોવાના કારણે વૃક્ષ પર ચડીને ત્યાંથી ઘણી વખત પડતો હોય છે, એટલે આ સાપને ઉડતો સાપ પણ માની લેવામાં આવે છે. આ સાપ વધુમાં વધુ સાડા ચાર ફૂટનો જોવા મળે છે. જ્યાંથી પકડાયો ત્યાં પણ સાપ બાર ફૂટ ઊંચી દિવાલ પર મોટા માટલામાં પક્ષીઓના માળા બનાવ્યા છે, તેમાં રહેલા ઈંડાનો શિકાર કરવા માટે જ દિવાલ પર ચડ્યો હતો, પરંતુ શિકાર કરે તે પહેલાં જ તેનું રેસ્ક્યુ કરી પકડી લેવાયો હતો. હાલ ઉનાળાના દિવસોમાં સર્પ જેવા જીવો ગરમીના કારણે બહાર નીકળે છે અને લોકો તેનાથી ડરતા હોય છે અને ક્યારેક સાપને ડરાવવા તેના પર હુમલો પણ કરી બેસે છે, પરંતુ ક્યાંય પણ સાપ નીકળે તો સ્નેક કેચરનો સંપર્ક સાધવો જોઈએ તેવી અપીલ કરવામાં આવી હતી અને ચકલીના ઈંડાને બચાવી તેને નવું જીવન આપનારા સ્નેક કેચર વિમલભાઈ સોલંકીનો પણ લોકોએ આભાર માન્યો હતો. Nipul Popat, Porbandar Times.